નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંકલ્પથી સિદ્ધિ સુધી કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા લુણાવાડા આદર્શ વિધ્યાલય હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ ભાજપ દ્વારા નિયુક્ત કરેલા વક્તા તરીકે અભિષેકભાઈ મેડાએ ઉપસ્થિત રહી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા અગિયાર વર્ષમાં દેશમાં થયેલ સર્વાંગીણ અને સર્વ સમાવેશી વિકાસ કાર્યો વિશે માહિતી આપી હતી. આ સભામાં ઉપસ્થિત સૌએ વિકસિત ભારતમાં પોતાના યોગદાનનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જેપી પટેલ, નગરપાલિકા પ્રમુખ ઋષિરાજ પંડ્યા, સંયોજક હિમાંશુ શાહ, નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારબાદ સૌએ વૃક્ષારોપણ કર્યું હતું.